અને દાનપેટીમાંથી રોકડ રકમ મંદિરમાંથી ચોરી કરવામાં આવી હતી ગ્રામ્ય એલસીબી અને કરજણ પોલીસની સંયુક્ત કામગીરી સાથે આ ડિટેક્શન એસઓજીની ટીમ પણ સામેલ હતી અને એમના દ્વારા આ મંદિર ચોરીનો ભેદ ઉકેલીને ટોટલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેની અંદર રાહુલ લાલચંદ મેળા રહેવાસી જિલ્લા વિકેશ વનજી મેળા अरविंद खुमान सिंह भागोट हिरजी रामाभाई बिलवाड़ અને નીલેશ શાંતિલાલ પંચાલ આ પાંચ લોકોની ધરપકડ કરી છે જેની અંદર જો પાંચો આરોપી છે તે નીલેશ શાંતિલાલ પંચાલ આ ચોરી થયેલ મુદ્દામાલના રસીવર તરીકેની અટક કરવામાં આવી છે ટોટલ ગયેલ મુદ્દામાલ પેકી પોલીસ દ્વારા ટોટલ 3 મૂર્તિઓમાંથી એક પંચતાતની ભગવાનની મૂર્તિ પૂરેપૂરી રીતે રિકવર કરવામાં આવી છે આ સિવાય ભગવાન ચાંદીની મૂર્તિ હતી તે તમામ મૂર્તિનો મુદ્દામાલ પોલીસ દ્વારા ચાંદીનો ચાંદી રિકવર કરવામાં આવી છે અને એ સિવાય પાંચ જેટલા ચાંદીના સિંહાસનો હતા તે પાંચ જેટલા ચાંદીના સિંહાસનો અંદાજે આઠ કિલોગ્રામ ચાંદી આ રિકવર કરવામાં આવી છે એક ચાંદીનો હાથી છે તે હાથી પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યું છે અને રોકડ રકમ પૈકી વન પોઈન્ટ થ્રી લાખ રૂપીસના નગદ પૈસા પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યા છે આ ગેંગ મોટા ભાગે સ્ટેટની અંદર જૈન મંદિરોને ટાર્ગેટ કરતી હતી અને આ ગુના સિવાય આઠમા મહિનાની અંદર અમદાવાદ સિટીની અંદર પણ બીજી એક જૈન દેરાસરની અંદર એમના દ્વારા ચોરી કરવામાં આવી હતી તે ચોરીનું પણ ડિટેક્શન પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે મોટાભાગે ગયેલ મુદ્દામાલની અંદર અરાઉન્ડ નાઇન્ટી પર્સન્ટ જેટલી રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવી છે એક જો ભગવાનની સ્ટોનની મૂર્તિ છે તે બાબતે પોલીસે લીડ્સ મળી છે તે દાહોદની અંદર એની પણ શોધખોળ હાલ ચાલુ છે અંદાજિત ચોરી જો છે તે વીસેક લાખ રૂપિયાની આસપાસની હતી અને અત્યારે સત્તર થી અઢાર લાખ અઢાર લાખ રૂપિયા જેટલું મુદ્દામાલ છે છે પોલીસ કરવામાં સક્ષમ રહી આ મોટા ભાગે જો આરોપીઓ છે તે બધા નાંદેલ નાંદેલ ખલાવ ગામ દાહોદના રહેવાસીઓ છે અને આ લોકો એવી રીતે ના ગુનાઓ જો છે ભૂતકાળમાં પણ કરતા આવ્યા છે બધા લોકો મોટા ભાગે એકબીજાની નજીક જ ગામની અંદર રહે છે અને જે તે વિસ્તારની અંદર મજૂરી કરવા નોકરી માટે જાય તો જે વિસ્તારની અંદર આ લોકો કોઈ મંદિરને જોઈ લે તો પછી એના ઉપર રકી કરાવીને આ ગુનો ગુનાચરવામાં આવે છે આ ગુનાની અંદર પણ જો મુખ્ય આરોપી છે તે વીસ દિવસ અગાઉ કરજનની અંદર હાજર થાય છે એક સાઇટ ઉપર મજૂર તરીકે નોકરી કરવાનું ચાલુ કરે છે અને વીસ દિવસથી આ મંદિરની રેકી કરતા પછી પોતાના બાય ટ્રેન ગુના આચરવા માટે બોલાવે છે અને રાતોરાત આ ચોરી કરીને લોકો ત્યાંથી નાસી જાય છે આની અંદર જો છે મોટાભાગે પોલીસે ટેકનિકલ સોર્સીસ થી બહુ વધારે મહેનત થઈ છે અને ટાવર ડમ્પ ડેટા સીસીટીવી ડેટા અને ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ આ તમામનો ઉપયોગ જો છે તે યુઝ કરવામાં આવ્યું છે ટાવર ડમ્પ એનાલિસિસથી મોટાભાગે સાડા ચારસોથી વધારે કોલ ડેટા રેકોર્ડ્સ પોલીસ દ્વારા એનાલાઇઝ કરવામાં આવ્યા છે સર્વપ્રથમ પોલીસ દ્વારા આ તમામ વિસ્તારના તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા બટ વી આર અનેબલ ટુ ગેટ એની મેજર લીડ્સ બિકોઝ સીસીટીવી કેમેરાનું નેટવર્ક એટલું વધારે નથી બટ મોટા મોટાભાગે મંદિરના નજીકથી આ સમજણ પડી હતી કે ત્રણ મુખ્ય આરોપી ત્યાં મંદિર ચોરી કરવા માટે આવ્યા છે એના પછી ટોટલી વર ડિપેન્ડન્ટ ઓન મોબાઈલ નેટવર્ક ટાવર ડમ્પ એનાલિસિસ કરતે કોમન નંબર કો જમારા રૂટ આઇડેન્ટિફાઈ રૂટ કે ઉપર સે હમને કોમન નંબર નિકા એન્ડ ધેન એક અક્યુઝ કા નંબર આયા દેન સે આગે કડી જુટતી ગઈ ये ऑपरेशन जो है ये संयुक्त ऑपरेशन के अंदर तमाम एलसीबी एसओजी लोकल पुलिस के सब मिला के तकरीबन 120 जितने पुलिस आ, अधिकारी कर्मचारी आ ऑपरेशन अंदर शामिल था अने हमें खुशी है कि हमें एक तो वारे मुद्दा मार्ग रिकवर कर चुका है निलेश, निलेश। આ જો છે આ ગેંગનું જો પણ ચોરીનો મુ કરીને એને આ આગળ વેચવાની આ કામગીરી કરતો હતો રૂટિનની અંદર આ લોકો સાથે આ આવી રીતેના મુદ્દામાલ રિસીવ કરવાના કારણે આ આરોપીઓને ફર્ધર ચોરી કરવાની પ્રેરણા મળતી હોય છે અને કાયદાની મુજબ અમને અગેન્સ્ટ પણ રિસીવર તરીકે અમે આગળની કાર્યવાહી કરાવશું રિસિવર ઓફ સ્ટુડન્ટ પ્રોપર हाँ त्यारे पुष्प वर्षा चालू मध्ये वी हैव डिटेक्टेड अहमदाबाद सिटी नु जो ऑफेंस uh, छे दैट हैज बीन डिटेक्टेड इन दिस उसका मुद्दा माल की रिकवरी होनी अभी बाकी है वी हैव इनफॉर्म्ड द क्राइम ब्रांच एंड द लोकल पुलिस ओवर देयर आणि हमें उम्मीद छे कि भाई आनी अंदर वधारेणी रिकवरी बीजा गुन्हा होनी पण थसे 15 दिवस पेला करजन શાંતિનાથ દિગંબર જૈન મંદિરમાં ચોરી થઈ હતી ખરેખર એક દિગંબર જૈન સમાજ માટે ખૂબ જ દુઃખદ ઘટના હતી કે ભગવાનની ચોરી જો ભગવાનને નથી છોડતા ચોર તો પછી આમ જનતાને તો વાત સમગ્ર દિગંબર જૈન સમાજ ખૂબ જ વ્યથિત હતો પણ આજે ખરેખર એ વસ્તુની આનંદ છે ખુશી છે લોકોને કે કમસે કમ પંદર દિવસમાં આજે ચોર પણ પકડાઈ ગયા અને મોટા માર્ગ પણ હાંસિલ કરી ગયો એક દુઃખની વાત છે તો એ જ છે કે અમારી જે પ્રતિષ્ઠિત મૂર્તિ હતી આદિનાથ ભગવાનની એ ચોર લોકોએ પીગળાવી દીધી છે અને મૂર્તિની કોટ અમને હા આ અમારું પણ એકચ્યુલી એક બહુ મોટો સવાલ હતો કે જ્યારે જુઓ ત્યારે ચોર લોકો મંદિરોને જ ટાર્ગેટ કરે છે ખરેખર હવે આ ચોર લોકો પકડાઈ ગયા છે ત્યારે હું ચોક્કસ કહીશ કે હવે એ લોકોને એવી સજા થવી જોઈએ કે કમસે કમ મંદિરના ભગવાનની તો ચોરી ના જ કરે એવી અમારે લોકોની લાગણી છે હા મંદિર હવે સેફ્ટી વધારશે અને અમે બીજા જે નવી નવી ટેકનોલોજી આવી છે એનો પણ વધારે પડતો ઉપયોગ કરીશું જેથી કરીને ચોર આવી ઘટના તમને અંજામ ના લઘુણો મમતા શાહ